અને બેસી જાય, બીજો કોઈ કોમ જ નહીં હોતું. અત્યારે તો બધા છોકરા ફોન વધારે જોવો. આ જોવો, ગોડાને ફોન જોયો. આપણે ઉપર જઈને જોઈએ ઉપર શું કરે. જો આ બીજું ઊંઘ્યું હજી તો. હાય. લાલે લિપસ્ટિક લગાવી મૂકી ભાઈ. રાતના ગરબા રમવા જતા. ચલ એ વેદિકા, બોલજે બોલજે. નહીં બોલે એમ લાગે.
મોટા ભાઈ કસરત કરે તો કરે મોટા ભાઈ.
મોતરી. બોલ લેવા લગાવવાના હા તો તાર લગાવવા જઈએ. તો વરઘડીના તાર વરસાદના લીધે ને કાટ લાગી ગયો ને એટલે તૂટી ગયા. તો આપણે તાર લગાવશું. ચો પડી પકડ? પકડ ઘરમાં પડી હશે કદાચ. આપણે પકડ લઈ લીધો અને પકડ લઈને હવે આપણે જઈએ તાર નાખવા માટે. અને આપણે આ વડો આવ્યો તો તમને તાને ગલ્લો હતો અને હાલ તો હવે બહુ મોટો થઈ ગયો. કઈ જગ્યાએ મારવાનો આયરો તાર બધા ચાલો ઉડી જાય. તો જોઈ શકો છો કે આપણે તાર નંખાય હ અને આપણે અહીંયા બક્કલ લગાવીએ ઉપરથી લઈ લઈને. અને મમ્મી તો કપડાં ધોવા બેઠી છે હજી. અને આર્યન લોકો ટ્યુશન ગયા. આર્યન લોકો ગયા ટ્યુશન. કે આપણે વાયર નાખી દીધા. નવા વાયર નાખાઈ, નવા આપણે નવા વાયર નાખશું. તો આપણે વિડીયોમાં ચાલુ રાખશું. દેખો, આપણે પાછળ આપણો વડા આવી ગયો. એ આપણે સત્સંગ ભરતો હતો આને મેં ઉગાડે તો નાલ આટલો જ છે. અમે હોળી નાખ્યો. હવે ઉભા રહો વાયર. તો આપણે જો જૂના વાયર ને કરી દીધા હ અને હવે નવા વાયર નાખીએ આપણે. અહીંયાથી કાપી દેવાનો કે અંદર નાખવાનો? વાયર બધા ભેગા થઈ ગયા. પક્કર ઉભા રહો ખીજામાં. ખીજું તો ગયું. આવી રહ્યો. લો,
પકડી રાખજો.
ઓમ પકડું.
ચલો, હાથમાં વાયર આવી ગયો, વાગ્યું તો વાયર નંખાય. હવે પપ્પા વાયર નાખા, જોઈ શકો છો. કમ્પ્લીટ આમ કડક વાયર નાખ્યો જો, જેથી પડે જ નહીં વાયર કે પડે. કડક એકદમ વાયર નાખ્યો આપણે તો. જોઈ શકો છો મિત્રો કે આપણે નવા વાયર લાગી ગયા હા અને નવા વાયરનું મુહૂર્ત પણ થઈ ગયું હોય. કપડાં ઉકાવાનું ચાલુ કરી દીધું હોય. નવા વાયરમાં મજા આવે ને કપડાં ઉકાવાની. આપણે નવા વાયર નાખી દીધા મસ્ત. જો વાયર કપડાના વજનથી વાયર નીચે ના જતા રહે એટલે વધારે ખેંચીને બોધ્યા આપણે. અને હજી તો બીજું કામ ચાલુ જ છે બીજી સાઈડ વાયરનું. કેમ છો મિત્રો? આપણે જોઈ શકીએ છીએ કે નાસ્તાની તૈયારી થઈ રહી છે. અને હું નાસ્તો બનાવ મમ્મી?
ખીચડી વઘારેલી.
ખીચડી. અને પપ્પા શું કરે જોઈએ તો પપ્પા તો હાલ સફરજન ખાય અને આપણો વીડિયો જોવે. તો અમારો વીડિયો જોજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હાલ તો સફરજન ખાય પપ્પા અને વેદિકા લોકોએ નાસ્તો કરીને ગયા ટ્યુશન. તો મિત્રો, આપણે નાસ્તો કર્યા બાદ હવે દુકાને જઈએ છીએ. અને દેખો, પપ્પા રિક્ષા લઈને ઊભા જ છે, સાફ સફાઈ કરે. હવે આપણે જઈએ દુકાન. જોઈ શકો છો કે અત્યારે તમે ફોન જોવે.
Bye bye.
Phone સિવાય કોઈ આવડતું જ નહીં. ફોન જ જોવાનો.
મોટા ભાઈ વિડીયો બનાવે છે ને વેદિકા ઉવી ગઈ છે. મોટા પપ્પા ગયા છે, મોટા મમ્મી ઉપર ગયા છે શિવન શીખવાડવા. ને મેં આવશે 4 વાગે.